ગુજરાતમાં ચોમાસું પાક તરીકે મોટા પાયે મગફળીનું વાવેતર થયું છે. મગફળીમાં સફેદ ફૂગનો જો રોગ લાગુ પડી જાય તો મગફળીનું ઘણું બધું ઉત્પાદન છે તે કાપી નાખે છે. મગફળીમાં આવતી સફેદ ફૂગનું જૈવિક નિયંત્રણ કોઈ ખેડૂત મિત્રોને કરવું હોય તો ખૂબ અસરકારક સફેદ ફૂગમાં મગફળીના પાકમાં થાય છે તેવું ટ્રાઇકોડર્મા વિરિડી અને ટ્રાઇકોડર્મા હાર્જિયાનમ જે જૈવિક ફૂગનાશક આવે છે તેને તમે 1 એકર એટલે કે 2.5 વીઘામાં 1 કિલોગ્રામ પ્રમાણે એરંડી કે દિવેલીના ખોળ સાથે અથવા રેતી છે અથવા માટી કે કોહવાયેલું સેન્દ્રિય ખાતર હોય તેની સાથે મિક્સ કરીને જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે આપી દો તો ખૂબ સારામાં સારો ફાયદો થાય. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ માવજત ખેડૂત મિત્રો મગફળીમાં આવતી સફેદ ફૂગ માટે ખૂબ સારામાં સારું કામ છે તે બતાવે છે. ટ્રાઇકોડર્મા વિરિડી મળી જાય તો વધારે પ્રમાણમાં કામ આપે છે અને ટ્રાઇકોડર્મા વિરિડી ન મળે તો ટ્રાઇકોડર્મા હાર્જિયાનમ, આ બેમાંથી કોઈ એક જૈવિક ફૂગનાશક પસંદ કરીને 1 એકરે 1 કિલોગ્રામ પ્રમાણે માપ રાખીને આપણે જે વાત કરી તેમાં મિક્સ કરીને તમે જમીન ઉપર મગફળીના થડની આસપાસ વેરી દો તો ખૂબ સારામાં સારો કંટ્રોલ મગફળીમાં સફેદ ફૂગમાં કરી આપે છે. હવે કોઈ ખેડૂત મિત્રોને રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો રાસાયણિક ફૂગનાશકો બજારમાં ઘણા બધા કોન્ટેક્ટ અને સિસ્ટેમિક પ્રકારના મિક્સ કોમ્બિનેશન પણ મળે છે. જેમાં આપણે વાત કરીએ તો હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ અને સલ્ફરનું મિશ્રણવાળું ફૂગનાશક છે, એઝોક્સીસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું જે મિશ્રણ આવે છે અથવા એઝોક્સીસ્ટ્રોબિન અને મેન્કોજેબ જે મિક્સ કોમ્બિનેશનવાળું ફૂગનાશક આવે છે તેના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ છે તે મગફળીના પાકમાં ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. તો આમાંથી કોઈ એક ફૂગનાશકની પસંદગી કરીને પણ તમે વ્યવસ્થિત છંટકાવ કરો તો પણ ઘણો બધો ફાયદો છે તે જોવા મળે. બાકી અમારી દ્રષ્ટિએ ખેડૂત મિત્રો મગફળીમાં આવતી જે સફેદ ફૂગ છે તેના આગોતરા ઉપાય તરીકે કોઈ ખેડૂત મિત્રોને જૈવિક માવજત કરવી હોય, જેમાં આપણે ટ્રાઇકોડર્મા વિરિડી અને ટ્રાઇકોડર્મા હાર્જિયાનમની વાત કરી, તે જૈવિક ફૂગનાશક ખૂબ સારામાં સારું કામ, અતિ સારો ભેજ હોય તો ખેડૂત મિત્રો સફેદ ફૂગમાં કામ આપે છે. તો તમે આનો ઉપયોગ પણ કરી શકો છો અને તમને જે યોગ્ય લાગતું હોય તે માવજત તમે મગફળીમાં આવતી સફેદ ફૂગના નિયંત્રણ માટે કરો તો ખૂબ સારામાં સારો ફાયદો તમને મળી શકે. ખાસ કરીને ખેડૂત મિત્રો શક્ય હોય તો પાક ફેરબદલી છે, જેમાં આપણે વાત કરીએ તો જુવાર છે, મકાઈ છે, લસણ છે, ડુંગળી છે, આવા પાક સાથે આપણે મગફળીનું વાવેતર છે તે કરેલું હોય તો પણ ઘણો બધો ફાયદો છે તે આપણને મળતો હોય છે. કારણ કે ગુજરાત રાજ્યમાં આ વર્ષે કપાસની લગોલગ મગફળી કદાચ વધી પણ વાવેતરમાં ગઈ હશે, એટલો બધો મગફળીનો વાવેતર વિસ્તાર વધી ગયો છે. ઘણા બધા ખેડૂત મિત્રો રાડો પાડે છે કે સફેદ ફૂગ અને મૂંડાનો ઘણો બધો ઉપદ્રવ આ વર્ષે મગફળીના પાકમાં જોવા મળી રહ્યો છે. સફેદ ફૂગથી ઘણું બધું ઉત્પાદન છે તે ખેડૂત મિત્રો કપાઈ જાય છે. તેને ધ્યાનમાં રાખીને તમને જે યોગ્ય હોય તે જૈવિક કે રાસાયણિક માવજત કરીને મગફળીના પાકને બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી હું જાણું છું ત્યાં સુધી અમારા અનુભવ અને અમુક પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આજ પ્રમાણેની માવજત તમારે મગફળીમાં સફેદ ફૂગના નિયંત્રણ માટે કરવી કે ન કરવી તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતી હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને મગફળીમાં આવતી સફેદ ફૂગનું તાત્કાલિક નિયંત્રણ કરો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.